નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. તરણેતરના મેળામાં પોલીસ અધિકારીઓએ ધજા ચડાવી. રેન્જ આઈજી, એસપી સહિત અધિકારીઓએ બેન્ડ વાજા સાથે ત્રિનેત્રેશ્વર મંદિરે 52 ગજની ધજા ચડાવી. તરણેતર મેળાના અંતિમ દિવસે રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, સુરેન્દ્રનગર જિલ્લા એસપી પ્રેમસુખ ડેલુ અને લીંબડી ડીવાયએસપી વિશાલ રબારી સહિતના પોલીસ અધિકારીઓએ બેન્ડ વાજા સાથે 1 કિલોમીટર ચાલીને ત્રિનેત્રેશ્વર મંદિરે 52 ગજની ધજા ચડાવી હતી. પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડે મેળાની મુલાકાત લીધી હતી. તેઓ છેલ્લા 36 વર્ષથી આયોજન સમિતિના સભ્ય છે. તેમણે જણાવ્યું હતું કે આ મેળા સાથે તેમનો 80 વર્ષ જૂનો નાતો છે. તેમના મતે તરણેતરના મેળામાં ગ્રામ્ય જીવન જોવા મળે છે. 200 વર્ષથી વધુ જૂના આ મેળામાં ભજન રાવટી એક મહત્ત્વની ખાસિયત છે. મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા પ્રારંભિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. રાવણ હથ્થો, ઢોલ, વાંસળી, મોરલી સહિતની વિવિધ સ્પર્ધાઓમાં 142 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ભજન, લોકગીત, દુહા, છંદ, લોકવાર્તા જેવી સ્પર્ધાઓમાં 170થી વધુ કલાકારોએ પોતાની કળા રજૂ કરી હતી. દર્શક મિત્રો, આ સરકાર દેશને ક્યાં લઈ જવા જઈ રહી છે? તમે વિચારો કે જેના હાથમાં રિવોલ્વર હોય અને જેના હાથમાં લાકડી હોય એને અત્યારે એનકેન પ્રકારે આ સરકારે હાથમાં થાળી, વાટકા, ગ્લાસ, દૂધના લોટા અને દૂધનો અભિષેક કરતા અધિકારીઓ આ દેશને ક્યાં લઈ જવા આ સરકાર? આ અધિકારીઓને આવું નથી કરવું હતું, પરંતુ આ સરકાર ન છૂટકે આ અધિકારીઓ પાસે આવું કરાવે છે. ખરેખર શરમજનક વાત કહેવાય. અને અધિકારીઓ પણ ભણેલા ગણેલા અધિકારીઓ જ્યારે આવી અંધશ્રદ્ધામાં ગળાડૂબ થઈ જતા હોય ત્યારે ના છૂટકે કહેવું પડે કે સરકાર આ બધું કરાવે છે. કારણ કે અધિકારીઓને તો ખબર જ છે કે આ બધું પાખંડ છે, પાખંડ સિવાય કશું છે જ નહીં. છતાં પણ અધિકારીઓ હસતા મોઢે કરે છે. શા માટે? કે એમને નોકરી કરવી છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.